આગ લાગી હતી. મુખ્ય બજારના આવેલા કોમ્પ્લેક્સમાં જ આગની ઘટના બની હતી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી. 6 મહિનામાં બીજી વખત આગની ઘટના બની છે. બજારમાં વેપારીઓમાં અને ખરીદી કરવા આવતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. આગ લાગવાનું કારણ અકબંધ છે. ફાયરની ટીમોએ આગને કાબુ લેવાના પ્રયાસ કર્યા છે.
આમાં જોરાવરનગર કોમ્પ્લેક્સમાં આગ લાગેલ અને અવારનવાર બધા વાળવાવાળા કચરા બધા અહીંયા નાખી જાય, બધા દારૂ પીવે, એવું બધું અસામાજિક તત્વ થાય છે. અને આ ત્રીજી ચોથી વાર આગ લાગેલ છે અને દુકાનને બહુ નુકસાન થાય એવું હતું પણ રહી ગયું. તાત્કાલિક આવી ગયેલા બંબા એટલે બધું આગ કાબૂમાં લેવાઈ ગયેલી છે. એટલે અમારી વિનંતી છે કે આ બધો કચરો જે વાળવાવાળા નાખે છે એ બંધ કરે તો આ વારી ઘડી આ ત્રીજી ચોથી વાર આગ લાગેલ છે, તો એવી અમને નમ્ર વિનંતી છે.
શોપિંગ સેન્ટરમાં નીચે ભંડકિયામાં આગ લાગેલી, અવારનવાર આગ લાગે છે. કચરો બહારના માણસો નાખે છે, કહેવા છતાં કોઈ આનું માનતું નથી અને આની તાત્કાલિક દિવાલ કરી નાખે તો એને કોઈ પ્રોબ્લેમ નહીં રહે. કચરો ભરાવીને સાફ કરાવીને દિવાલ કરી નાખે એવી જરૂરી એ શોપિંગ સેન્ટરવાળા બધા દુકાનદારોની માગણી છે.
આગ લાગી કેટલી દુકાનને નુકસાન?
આગ લાગી કોઈ દુકાનને નુકસાન નથી.
થાય એવું હતું.
થાય એવું હતું પણ થયું નહીં. ફાયર બ્રિગેડના બે બંબા આવી ગયેલ છે. ભાર્ગવભાઈ એન્જિનિયર ભાર્ગવભાઈ ચાવડા જાદવને જાણ કરતા બે બંબા મોકલેલ છે.